નમસ્કાર આપ જોઈ રહ્યા ટ્રસ્ટ ન્યૂઝ હું છું આપની સાથે હિતુભ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી પારુલ સોસાયટીના રહીશો દ્વારા અષ્ટુધિની આખે શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું છે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે આવેલ પારુલ સોસાયટીમાં વિવિધતામાં એકતા દરેક સોસાયટીના રહીશોના વિના સહકાર વિના ઉદ્ધાર એમ સમ સહકાર સંગઠન સ્નેહ સેવા સમર્પણ સહયોગથી મહિલા વૈષ્ણવ અગ્રણી બિંદુબેન સુનિલભાઈ ચોક્સી બોડેલીવાલા અને માણી રહેલા બ્રહ્માંડ નાયક શ્રીજીની મૂર્તિનું વિસર્જનના પગલે સોસાયટી દ્વારા વિવિધ કાર્યક્રમો આયોજન કરાયું હતું સત્યનારાયણ કથા છપ્પન ભોગ મેવા ભોગ લકુલેશ મહિલા મંડળની બહેનો

આપણે આગમન થયું દસ દિવસના આતિથ્ય માણ્યું આજે ગણપતિ દાદા વિદાય રહ્યા છે ખૂબ દુઃખની વાત છે પણ આપણે આ વિધિ અત્યારે કરી રહ્યા છે પ્રોસેસન ચાલે છે ગણપતિનું વિસર્જન થઈ રહ્યું છે આજુબાજુની સોસાયટી પારૂલ સોસાયટી તો ખરી જ પણ જોડે પ્રભુનગર જીવન શાંતિ યમુનાનગર બધેથી કેટલા બધા ભક્તો અમારે ત્યાં દર્શનાર્થે આવતા હતા બધા બેસતા હતા સેવા અને લાભ લીધો છે બધાએ સાથે સાથે મારી ત્યાં કથા થઈ પછી વિવિધ પ્રોગ્રામો કર્યા ખૂબ સુંદર રીતે બધાએ હળી મળીને એટલે સારી રીતે આ ઉત્સવની ઉજવણી કરી છે ખરેખર ગણપતિ બાપા ખરેખર મોર્યા છે હર્તા છે અને દરેક જણ પર એમના આશીર્વાદ રહે એવી કૃપા સાથે હું શું નામ આપણું સુનિલભાઈ ચોકસી સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર